ભાઈ લેજો હો. એ ખોટો તો મેં આલી.
મહારાજની.
લાઈટ કરો ભાઈ, લાઈટ.
અલા ભાઈ, ઘી તો નમો નારાયણ. વાહ, બહુ સરસ કીધું હો, બહુ સરસ. કરોતિ કલ્યાણમ આરોગ્યમ સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમસ્તુતે. દીપજ્યોતિ જનાર્દનમ દીપજ્યોતિ પરબ્રહ્મ દીપજ્યોતિ હરતુમ પાપમ દીપજ્યોતિર્નમસ્તુતે. બોલો રામેશ્વર મહાદેવ.
ગુરુ છે તો જ બધું છે. આપણે આંગણે જ્યારે આવો અનેરો પ્રસંગ ઉજવાઈ રહ્યો છે ત્યારે આપણે બધા સદભાગ્ય.
બોલો રામેશ્વર મહાદેવ.
જય. હવે આજનો આ પ્રસંગ
નમો નારાયણ, નમો નારાયણ.
આ બાજુ જોજો, સાકરમાં આ બાજુ.
નમો નારાયણ. એટલે
કી જય શ્રી રામ. ઈશ્વર મહાદેવ કી. ખૂબ ખૂબ આભાર. હવે બોલો રામેશ્વર ભગવાન કી.
લાવજે કોથરી પેલો બાવજી ખાલી કર.
અને ત્યારબાદ હું સાકરમાને કહીશ કે એ પણ આ બાવજીને કવર આપી. ખૂબ ખૂબ આભાર. હવે વિનંતી કરીશ કે ફુલહારથી સ્વાગત કરશે ભાદરી બાવજી અને સાકરમાં કવર આપશે બાવજીને.
જાવરીનું ઊભો છે.
બોલો રામેશ્વર ભગવાન કી. બોલો રામેશ્વર.
નનમ ભૂતગણાદિસેવિતં કપીથજંભોફલચારુભક્ષણम् ઉમાસુतं શોકવિનાશકારકં નમામિ વિઘ્નેશ્વરપાદપંકજम्. નારાયણં નમસ્કૃત્ય નરં ચૈવ નરોત્તમम्. दियोली ग्राम में साकर माने जीवित जीवित सरामा उपस्थित माता बहनें, भाई बंधु, इन सबको प्यार भरा राम राम, राधे राधे, जय श्री कृष्ण, जय श्री राम, नमो नारायण।
આપણે જો દિયોલી છે, આ દિયોલી ગામ સ્વામી આચાર્ય મહામંડલેશ્વર સ્વામી શ્રી કૃષ્ણાનંદ સરસ્વતીજીની તપસ્થલી છે, સાધના સ્થળી છે. બાપજી જ્યારે આવ્યા તો સર્વપ્રથમ આપણે દિયોલીમાં આવ્યા હતા ઓર ભી આપણે જસુભાઈ, હરિભાઈ એ બાપજીના અનન્ય ભક્ત ત્યાંથી, અને ત્યાંથી આપણે બોલો પૂરા ગુજરાત में બાપજીનો પરિચય થયો. તો આ દિયોલીથી તો અમારો બી બોલો ઘનિષ્ઠ નાતું છે અને આપણા પડોશી અમે બી છીએ અહીંયા નજદીકમાં. કહેવાનો તાત્પર્ય કે દેખો કે જીવનમાં જબ તક સત્સંગ ના આવે ને ત્યાં સુધી જીવનમાં પરિવર્તન ના આવે. એટલે આપણા જીવનમાં સત્સંગ જરૂરી છે, ક્યોંકિ જ્યારે આપણા જીવનમાં સત્સંગ આવશે ત્યારે જીવનમાં પરિવર્તન આવશે, બદલાવ આવશે. અને તમે પૂરો ઇતિહાસ ઉઠાવીને દેખી શકો છો કે એનો બી જીવનમાં બદલાવ આવ્યો છે, એના મુખ્યમાં શું છે કે સત્સંગ પડી છે ત્યારે એના જીવનમાં બદલાવ આવ્યો છે. એટલે હર વ્યક્તિને સત્સંગમાં જવું જોઈએ, સત્સંગમાં બેહવું જોઈએ. પણ આપણે શું છે, સત્સંગમાં નહીં બેહીએ, સત્સંગમાં જવા ડર લાગે, ભય લાગે, સત્સંગનો રંગ ન ચડવો જોઈએ. અને એક ધ્યાન રાખજો, જ્યારે સત્સંગનો રંગ ચડી જાય છે ને ક્યારે ઉતરતો નથી છે. સ્વયં પરમાત્માને નીચે ઉતરવું પડે જ્યારે સત્સંગનો રંગ ચડે છે ત્યારે. સત્સંગનો રંગ ચડતો નથી, ચડે જાય તો સ્વયં પરમાત્માને નીચે ઉતરવું પડે છે. વો સત્સંગ છે. એટલે જીવનમાં સત્સંગ અવશ્ય કરવો જોઈએ, સત્સંગમાં જવું જોઈએ, સત્સંગમાં બેઠવું જોઈએ. અરે સત્સંગ સાંભળવાથી તમારા જીવનમાં નવી પ્રેરણા મળશે, ઉર્જા મળશે, એનર્જી મળે. જો હતાશ છે, નિરાશ છે, જો ડિપ્રેશન યા તણાવગ્રસ્ત છે, વો વ્યક્તિ જ્યારે સત્સંગમાં બેસે ને તો એને જીવન જીવવાનો સલીકો આવશે. ક્યારે સત્સંગમાં બેવાથી તમને આ પરિણામ મળશે, નવી ઉર્જા મળશે. એટલે આપણે સત્સંગમાં અવશ્ય જવું જોઈએ, સત્સંગમાં બેહવું જોઈએ. અને આપને ધ્યાન છે, તમારે ક્યાંય બી સંસ્કારની કોઈ પાઠશાલા છે, સંસ્કારની કોઈ સ્કૂલ છે, તો આ સત્સંગ છે, જ્યાંથી આપણને શું મળે છે? સંસ્કાર મળશે. અન્ય જગ્યા તમારે ક્યાંય સંસ્કાર ન મળે. આ સંસ્કારોનો વિદ્યાલય છે. એટલે સત્સંગમાં ક્યાંય બી વહેતે વે સત્સંગ અવશ્ય જવું જોઈએ આપણને. અને હું અક્સર કહું છું, વ્યક્તિ સત્સંગમાં જવાથી ભય લાગે છે અને ડર લાગે છે, એનું કારણ જૂઠ વે છે ને, જૂઠ સત્સંગથી ડરે, ઊંટ ભાખર ગોળી જવાથી ડરે. ઊંટ વે ને, ઊંટ वो પહાડ નીચે ક્યારે નહીં જાય, ભાખર નીચે ડુંગરા નેડે ન જાય, એને મોલો દેખે તો એને ડર લાગે. વૈસે સત્સંગમાં ને જવાથી જૂઠ ડરે, એને ડર લાગે છે. સત્સંગમાં બેવાથી આપણને આ બી ધ્યાન પડે કે આપણા મનમાં ક્યાં કમી છે, ક્યાં કમજોરી છે, ક્યાં ખોટ છે. સત્સંગમાં જવાથી આ વાતોનું ધ્યાન પડે, ધ્યાન પડે કે ટાયર યાં પંચર છે. વૈસે સત્સંગમાં બેસો ત્યારે આપણને ધ્યાન પડે કે આપણા મનમાં યાં ખોટ છે, યાં કમી છે. તો આપણે સત્સંગમાં બેવાથી સદગુરુ રૂપી જો શબ્દોની ચોટ મારશે તો આપણે જીવનથી ખોટ નીકળશે. અને આપણે નાનકા નાનકા છોકરાને અવશ્ય, ક્યોંકિ અત્યારે પણ આધુનિક જમાનો છે, મોડર્ન જમાનો છે, ઓર મોડર્ન જમાનામાં અત્યારે આપણે દેખીએ છીએ કેટલો પરિવર્તન ઓર બદલાવ આવી ગયો છે. આવ્યો નથી આવ્યું છે? અરે પહેલા તમારે બોલો કેવા છોકરા હતા, કેવું મર્યાદા હતી, અને અત્યારે તમે દેખો કાર્ટૂન જેવા છોકરા થઈ રહ્યા છે. એનું મુખ્ય કારણ છે કે જો મૂળમાં જો સત્સંગ પડવી જોઈએ, ક્યોંકિ આપણે સત્સંગથી ક્યારે આપણે પ્રાથમિકતા નથી આપી, એટલે ત્યારે તો આ થયું નહીં, બાકી કેમ થતું? ને મૂળમાં સત્સંગ નથી પડતી ત્યારે તો આ સમસ્યા પેદા હુઈ ને. और यदि જીવનમાં સત્સંગ છે ને, તો આપે ભારતનો ઇતિહાસ ઉઠાવીને તમે દેખી શકો છો, જો જો વ્યક્તિને જીવનમાં સત્સંગ પડી છે, જેના જેના જીવનમાં સત્સંગ પડી છે ને, તેનું જીવન તમે દેખજો, એકદમ પરિવર્તન થઈ ગયું. એટલે તમે તો સત્સંગમાં જો, એના હાથે હાથે છોકરાઓને બી સત્સંગમાં લેવા જોઈએ. સત્સંગમાં એને સત્સંગ છોકરાઓને બી સંભળાવવી જોઈએ. ક્યોંકિ જો અત્યારનો જો જમાનો છે ને, વો મોડર્ન જમાનો છે, આધુનિક જમાનો છે. યા આધુનિક જમાના में આપણા છોકરા છે ને, અંધાધૂંધ વેસ્ટર્ન કલ્ચર યાની બોલ પાશ્ચાત્ય સંસ્કૃતિનો અનુસરણ કરી રહ્યા છે. और या સંસ્કૃતિની, या ધર્મની, या સભ્યતા, या પરંપરાને જીવિત રાખવી હોય તો તમારે સત્સંગમાં જવું પડશે, સત્સંગમાં બેહવું પડશે. અને આવા વાળા સમયમાં ને તમે આ દેખજો, યાદ રાખજો, તમારી આ જો પરંપરા છે, જો રીતિ રિવાજ છે, આ ખતમ થઈ જશે. જ્યારે જીવિત રાખવો હોય ને તો સત્સંગ હી એનો ઉપાય માત્ર છે. એક કમથી કમ 10-5 મિનિટ, 15 મિનિટ, 20 મિનિટ યા આધો ઘંટો સત્સંગ રહેવી જોઈએ, સંવાદ રહેવો જોઈએ, તમારે બીચમાં ચર્ચા રહેવી જોઈએ. તમારા કેટલા ઘરના સદસ્ય? ચાર છે, પાંચ છે, 10 છે, જો બી સદસ્ય છે, એક જણો પ્રવચન કરે, બીજા સાંભળે નીચે બી. તાકી નનકા નનકા છોકરા છે, ભૂલકા છે, એને બી મોલો બોલવાનો તરીકો હીખશે, સલીકો હીખશે. પણ આપણે મોલો આ સમય છે કેને પાય? આપણે બેઠા બેઠા ગપ્પો મારીએ, નિંદા કરીએ, ચુગલી કરીએ, સબ કુછ કરીએ, પર કેને પાય મોલા 5-10 મિનિટનો સમય નથી. और यદિ તમે તમારા પરિવારને બોલો 10-15 મિનિટ નથી આપો છો ને, તો બુઢાપામાં યાદ રાખજો, તમારે બી ઘરડા ઘરમાં જવું પડશે. તમે 10 મિનિટ, 5 મિનિટ યા આધો ઘંટો સત્સંગ નથી કરતા છો, સંવાદ નથી કરતા છો, તો યાદ રાખજો, તમારે ક્યાં જવું પડશે? ક્યોંકિ તમે સંસ્કાર તો આપ્યા નથી છે, અચ્છી બાતો તો હિકાઈ નથી છે. પછી કે અમારો છોકરો નાપાક પેદા થયો છે, નાલાયક પેદા થયો છે. અરે, સંસ્કાર નથી આપ્યો તો એવું થવાનો છે. તમારે પાળવા વાળો નથી, તમારે ઘરડા ઘરમાં જવું પડશે. સાચી વાત કૂડી છે? એટલે હાથ જોડી નિવેદન છે, તમે જ્યાદા તો નથી, કમથી કમ આ એક નિયમ લેવાનો 10 મિનિટનો, કે અમે બોલો ભોજન કીધા બાદમાં, વિયાણું કરવાના બાદમાં આપણે 10 મિનિટ આપણે સત્સંગ કરીએ. કેટલી? 10 મિનિટ. અરે, એટલો તો પરિવાર આપો છો. ઘરમાં બોલો 10 સદસ્ય है, સબના હાથમાં મોબાઈલ છે, એક ઉવા ખૂણામાં બેઠો છે, એક ઉવા ખૂણામાં બેઠો છે, અને એમ લાગે કે ઘર ઘર નહીં, શમશાન છે, કોઈ અવાજ ही નથી આવતો. સાચી વાત કૂડી છે?
એટલે એવો નિયમ રાખવાનો. શું? 10 મિનિટ રો સત્સંગ और सबने વારો લગાવવાનો. ઠીક હે, 10 મિનિટ આજ આ જો બોલ્યો છે, કાલે 10 મિનિટ આ બોલશે, કાલે 10 મિનિટ વો બોલશે. આ નિયમ રાખવાનો સબરે બીચમાં. કરી શકો છો? ફરીનો ઉપાય આપણો ભારતીય ક્યારે ન કરે. અમે બોલો આ કીધું હોય ને તો તુરંત માની જાય. હા, વાસ્તવિકતા છે, હકીકત છે. આપણે આવું કહીએ તો કોઈ માનવા તૈયાર નથી છે, કોઈ નથી છે. તો આવા વાળા સમયમાં યાદ રાખજો, હું આ વાત કહું છું ને, બે ચીજો હંમેશા લખી દેવાની. બે વાતો યાદી હું જો કહી રહ્યો છું ને, આ લખી દેવાની, આ એકદમ પરફેક્ટ છે. પહેલે આપણા સ્વાસ્થ્યમાં એટલો ગિરાવટ આવી રહ્યો છે 10-15 સાલ બાદમાં. અત્યારે તો આપણે જો મીઠાઈઓ આવે છે ને કે ગુલાબજામ લ્યો, ઇમરતી લ્યો, રસગુલ્લા લ્યો, કહે છે ને, 10 સાલ યા 15 સાલ બાદમાં એ ચીજો તમારે સાંભળવા ન મળે. વાટકા યા મોટી મોટી થાળીઓ ભરીને આવે, high BP, high BP, low BP, low BP, સુગરની ગોળીઓ આવશે. આવે યા નહીં આવે? આવાજ લગાવે, એના બાદમાં તમારે ભોજન આવે. બીજે નંબર, અત્યારે આપણે કહીએ છીએ આ છોકરો બોલો નાના પર ગયો, દાદા પર ગયો, દાદી પર ગયો, બોલો એની મા ઉપર ગયો છે ને, 10, 15, 20 સાલ બાદ તમને આ બી સાંભળવા ન મળે. અત્યારે આપણે કહીએ છીએ આ છોકરો કેના ઉપર ગયો છે, એની મા ઉપર ગયો છે, એના દાદા ઉપર ગયો છે, એની નાની ઉપર ગયો છે, પણ 10, 15, 20 સાલ બાદ તમને આ બી સાંભળવા ન મળે. મળશે કે આ છોકરો કેના ઉપર ગયો છે? 10-15 સાલ બાદ તમને સાંભળવા શું મળશે જાણો છો? આ તો સ્ટાર પ્લસ માથે ગયો છે, આ તો જી ટીવી માથે ગયો છે, આ તો બી ટીવી માથે ગયો છે, આ ફેશન ટીવી માથે ગયો છે, और જ્યાદા મોડર્ન વ્યૂ કા માથે ગયો છે? વિવો ઉપર ગયો છે, સેમસંગ ઉપર ગયો છે, એપલ ઉપર ગયો છે. હે ને, બધા છોકરા કમ ને આ મોબાઈલ જ્યાદા પેદા થશે. અને આ તમે અત્યારે બોલો પ્રેક્ટિકલ દેખી શકો છો, અત્યારના તમે છોકરાને દેખી શકો છો, હે લાગે યા નથી લાગતું? અત્યારે લાગે આપણને નથી લાગતું કે છોકરો કેવો છે? અત્યારે યા તો બોલો કોઈ કાર્ટૂન બેઠું નથી છે, યા તો છોકરા એ બી કાર્ટૂન જેવા નથી. આધા એના ઉડાડોડા, અહીંયાથી ઉડાડોડા, વચમાં બકરા વાળો છોગો રાખેલો. આ શું છે? આ શું છે? આવા તમે સંસ્કાર આપ્યા છે? અરે, એવા સંસ્કાર આપવા જોઈએ જો ભગવાન રામ જેવા, ભગવાન કૃષ્ણ જેવા સંસ્કાર હોવા જોઈએ. પર આપણે સંસ્કાર નથી આપ્યા છે. એટલે ભારત જેવા દેશમાં જ્યાં રામ આયા છે, જ્યાં કૃષ્ણ આયા છે, જ્યાં મોટા મોટા મહાપુરુષ પધાર્યા છે, વા દેશમાં વૃદ્ધાશ્રમ વણ્યા છે, ઘરડા ઘર વણ્યા છે. और ક્યોં? ક્યોંકિ આજ આપણો છોકરો મા બાપને જોડે રાખવાનું પસંદ બી નથી કરતો છે. એના મુખ્ય કારણ છે કે જો સંસ્કાર તમારે આપવા જોઈએ, તમે વો સંસ્કાર નથી આપ્યા, સંસ્કાર ટીવી આપ્યા છે. और ટીવીથી, મોબાઈલથી શું શીખવાનું મળે છે જાણો છો? મા બાપને વિરુદ્ધ में જવાનું. પાશ્ચાત્ય સંસ્કૃતિ તમારે શીખાવે છે કે રો તો હોટલો में, મરો હોસ્પિટલો में, બલકિ આ ભારતીય સંસ્કૃતિ નથી, આ આપણી પરંપરા નથી છે. પણ આપણે ધીરે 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 એને અપનાવવા માંડ્યા છે. જ્યાદા સમય થઈ ગયો છે? એટલે મારે બોલો જવાનું, કચ્છ જવાનું છે. હે? કચ્છનો ટાઈમ થઈ ગયો.
એટલે યાદ રાખજો, આ વાત હકીકત છે, વાસ્તવિકતા છે. તમે જેને બોલો મોબાઈલનો આવિષ્કાર કીધો છે, એવા વ્યક્તિનું નામ છે માર્ટિન કૂપર. છોકરા ભણેલા છે, એને ધ્યાન છે. જેને મોબાઈલનો આવિષ્કાર કીધો છે માર્ટિન કૂપર, એને તમે જાય ભણજો, તમારે ધ્યાન પડશે કે મોબાઈલથી શું શું હાનિ ઓર નુકસાન થાય છે નાનકા છોકરા માટે, મોટા માટે નથી. 10 પ્લસ છે એને મોલો દેવું જોઈએ, એને બૌદ્ધિક વિકાસ થાય. અને જો નાનકા છોકરા છે, તમે મોલો એકલ પરિવારમાં રહો છો, સંયુક્ત પરિવાર ખતમ થઈ ગયા છે, હમ દો હમારા એક, એકલ પરિવાર રહે છે, દેરાણી જેઠાણી પૂરો પરિવાર તો ભેળો રહેતો નથી છે. પછી છોકરો રોતો હોય, મોબાઈલ દીએ, અરે મોબાઈલ દેખતો દેખતો અમે કાર્ટૂન ચેનલ લગાવે, ચેનલ બી લગાવશે ને, મતલબ ટીવીમાં તમે દેખજો, માતા બહેનો શું કરે છે, છોકરો રોતો હોય તો ટીવીમાં જો ચેનલ લગાવે છે તો કાર્ટૂન, મોબાઈલમાં ચેનલ લગાવશે તો કાર્ટૂન, અને કાર્ટૂન દેખતો દેખતો છોકરો મોટો થાય તો કાર્ટૂન જેવો થાય. હા, હકીકત છે, વાસ્તવિકતા છે. ક્યારે બી તમારે યદિ મોબાઈલ દેખાવું હોય, તમારે ટીવી દેખાવી હોય, તો ક્યારે બી કાર્ટૂન ચેનલ નથી લગાવવાનું. લગાવવાનું છે તો રામાયણ લગાવો, મહાભારત લગાવો. એટલે કેટલા ધાર્મિક આપણી ધારાવાહિકો છે, સિરિયલો છે, એને તમે ક્યું નથી સંભળાવતા, वो ક્યું નથી દેખાવતા? ઓર છોકરા નેનકા વે જો કાર્બન કોપી છે, જો તમે બોલો કરશો ને વો એના જીવનમાં સાચી છે, કૂડી છે. એટલે તમે વો તો કરવા માટે રાજી નથી છે. છોકરો કેમ ચૂપ રહે, આ સાધન કરીને છે. તમે તમારા છોકરાને અચ્છા સંસ્કાર દેશો તો બુઢાપામાં તમારી સેવા થશે, અને યદિ સંસ્કાર નથી આપ્યા તો બધા ઘરડા ઘર તૈયાર છે તમારા માટે. અને મને બી બોલો, અમે આશ્રમની વ્યવસ્થા કરવી પડે રહી. હા, એટલે અમારે કરવી પડશે. તો આપણે સાકરમાં બહુ સરસ ઓર મજાનું જીવિત આ જીવિત સરા કીધી છે. અને વાસ્તવમાં આપણે મરવા બાદમાં કોણ દેખે છે? લારે કીધું છે યા નથી કીધું છે, ક્યારે બી એવું કામ કરવાનું તો જીતે જી કરીને આપણી પોતાની આંખોથી દેખી જઈએ. એટલે માં બહુ સરસ ઓર મજાનું કાર્યક્રમ કીધું, બહુ સુંદર કામ કીધું. પરમાત્મા ક્યારે આપે હોય ધન તો એના ધનનો એવો સદુપયોગ કરવો જોઈએ, અને તાકી બીજા લોકો બી એનાથી પ્રેરણા લે. મરવાના બાદમાં કોઈ ધ્યાન નથી, શું થયું, આ શું નથી થયું, જીવતે જી કરી દેવાનું. સમજમાં આવી? આ તો ન છૂટે, આ તો ન કરાય. કાળજું જોઈએ ને મોટું અમારે. પહેલે ધર્મનાથ કહેતા, હા, હું ભૂલી ગયો. આ તો મને બી ધ્યાન છે. તો આપણે એ શબ્દના હાથે હું મારી વાણીને વિશ્રામ આપું છું, મારે મોડું થાય છે. બોલો સદગુરુદેવ ભગવાન કી જય.